ખેડબ્રહ્મા શહેરમાં ઉનડવાથી બસ સ્ટેશન વિસ્તારમાં બંને સાઈડમાં છેલ્લા કેટલાક સમયથી હાઈવે રોડ ઉપર લોકો મનફાવે તેમ લારી ગલ્લા શેડ બાંધી દેતા હતા અને ઉપર આવી જતા હતા. ટ્રાફિક જામ દ્રશ્યો સર્જાતા હોય છે. ત્યારે નાયબ કલેક્ટર નિમેશ પટેલ આગેવાની હેઠળ તારીખ ત્રણ મીના રોજ વહીવટીતંત્ર દ્વારા ખેડબ્રહ્મા ઉનડવામાંથી બસ સ્ટેન્ડ સુધી દબાણ સ્વૈચ્છિક દબાણ હટાવવાની વેપારીઓને સૂચનાઓ આપી હતી. તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પીડબ્લ્યુડીના ડેપ્યુટી એન્જિનિયર દિલીપભાઈ ચૌધરી, ખેડબ્રહ્મા મામલતદાર એન ટી પરમારના, નગરપાલિકાના ચીફ ઓફિસર સાવન રતાણી સહિતના અધિકારીઓ જેસીબી ટ્રેક્ટર સહિત પોલીસ બંદોબસ્ત સાથે રાખીને ઉનડવા બસ સ્ટેન્ડ સુધીની શેડ લારી ગલ્લાઓ હટાવી દેવામાં આવ્યા હતા અને ખેડબ્રહ્મા શહેરમાં કભી ખુશી કભી ગમ જેવો માહોલ સર્જાયો હતો. આ દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રહેશે તેવું તંત્ર દ્વારા જાણવા મળ્યું હતું.